જિલ્લા શિક્ષણાધિકારી કચેરી ભુજ, તારીખ 12/12. કચ્છ જિલ્લાના 136 જેટલા માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષક ભાઈ બહેનોને જૂની પેન્શન યોજનામાં સમાવેશ થતા જીપીએફ એકાઉન્ટ ખાતા ખુલ્યાના આદેશ આપવામાં આવ્યા હતા. જિલ્લા શિક્ષણાધિકારી સંજયભાઈ પરમારે તમામ શિક્ષકોને અભિનંદન પાઠવ્યા હતા. અજરામરજી ભુજ ઇંગ્લિશ સ્કૂલ ટ્રસ્ટ તરફથી જિલ્લા શિક્ષણાધિકારી સંજયભાઈનું વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું. વર્ગ 2 આચાર્ય બિપિનભાઈ વકીલ, શ્રીમતી વનિતાબેન મહિડા, એકાઉન્ટ ઓફિસર ભરતભાઈ મકવાણા, મદદનીશ શિક્ષણ નિરીક્ષક પરેશભાઈ અજાણી, હેડ ક્લાર્ક કુણાલભાઈ મકવાણા, આચાર્ય સંઘના પ્રમુખ રણજીતસિંહ જાડેજા, માધ્યમિક શિક્ષક સંઘના મનીષભાઈ પટેલ, બિન સરકારી વહીવટી સંઘના પ્રમુખ બલવીરસિંહ રાણા ઉપસ્થિત રહ્યા હતા. ગિરીશભાઈ ઠક્કર, એમ.એ. પઠાણ, કમલેશભાઈ અબોટીએ કાર્યક્રમને સફળ બનાવવા જહેમત ઉઠાવી હતી. જીપીએફ ખાતાના આદેશ મેળવનાર શિક્ષકોએ ખુશીની લાગણી વ્યક્ત કરી હતી.